મહેસાણા જિલ્લાના આરોગ્ય વિભાગની ચોંકાવનારી બેદરકારી સામે આવી છે. નંદાસણની બાલ મંદિરમાં માત્ર 3 મહિનાની નાની બાળકીએ એક સાથે 6 રસી આપી દેવામાં આવી હતી અને થોડા જ કલાકોમાં બાળકીને જીવ ગુમાવી દીધો. પરિવારજનોએ ગંભીર આક્ષેપ કર્યો છે કે ગત બુધવારે રસીકરણ દરમિયાન કોઈ માહિતી વગર, કોઈ ચકાસણી વગર બાળકીને 6 6 રસી એક જ વખત આપી દેવામાં આવી હતી. રસી બાદ બાળકીની તબિયત ઝડપથી બગડી હતી અને અંતે બાળકીએ તડપતા તડપતા જીવ ગુમાવ્યો હતો. મૃતક બાળકીના પિતા તોસીફ દિવાન અને સંબંધી નસીમબેને આરોગ્ય વિભાગ સામે સીધો સવાલ ઉઠાવ્યો છે. એક સાથે 6 રસી આપવાનો નિર્ણય કોને લીધો? જવાબદાર કોણ? પરિવારજનોએ આ ઘટનાને માનવ જીવન સાથેનો ખેલ ગણાવી ન્યાયની માંગ કરી છે. ગામમાં ભારે રોષ છે અને લોકો એક જ વાત કહી રહ્યા છે, બાલ મંદિરમાં આટલો મોટો કાંડ કેવી રીતે બન્યો? આ મામલે આરોગ્ય વિભાગ શું કાર્યવાહી કરે છે તેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. વધુ અપડેટ માટે જોતા રહો સમાચાર ડાયરી 24x7.
આપનું નામ જણાવશો?
તોસીફ દિવાન.
ક્યાં રહો છો?
નંદાસણ.
તમારી જોડે શું ઘટના ઘટી હતી?
મારી વાઈફને 3 મહિના પહેલાં ડિલિવરી થઈ, બરાબર સાહેબ? અને 3 6 રસી એક સાથે આપવાથી મારી છોકરી ઓફ થઈ ગઈ.
કઈ જગ્યાએ રસી આપી તમારે?
નંદાસણ બાલ મંદિરમાં, સરકારી બાલ મંદિરમાં.
નંદાસણ પ્રાઇવેટમાં કે સરકારી હોસ્પિટલ? હવે રસી આપવા જ્યારે સ્ટાફ હાજર હતો એનું
કે શું નામ તમારું બેન?
મારું નામ નસીમબેન.
નસીમબેન, શું બનાવ બન્યો હતો?
બનાવ એ બન્યો છે કે બાલવાટિકામાં 3 મહિનાની બાળકી હતી. બાલવાટિકામાંથી ફોન આવ્યો કે બાળકીને રસી આપવાની છે, કે તમે રસી અપાવવા આવો. એટલે એના મમ્મી પપ્પા એને રસી અપાવવા લઈ ગયા. રસી એક સંગાતે 6 રસી આપવામાં બાળકીનું મૃત્યુ થયું છે. અને સવાર રસી આપી હતી બુધવારના રોજ 12:30 વાગે અને મૃત્યુ થયું છે શુક્રવારના દિવસે સવારમાં 5 વાગે.
કેટલા સમય પહેલા આપી હતી? આપની માંગ શું છે હવે?
મારી માંગ એ છે કે મને ઇન્સાફ જોઈએ. બધી માઓને કહું છું કે ઇન્સાફ આપો અમને, અને આ લોકોને હું કહું છું કે અમને ઇન્સાફ અપાવો. તમે જોડે રહીને અમને ઇન્સાફ અપાવો, કારણ કે એક માનો સવાલ નથી, બધી માનો સવાલ છે. જે અભણ છે, જે નથી ભણેલા, એ બહેનો જાગો અને જુઓ કે બાલવાટિકામાં શું શું થઈ રહ્યું છે, કે એ લોકોને નર્સને ખબર નથી કે 6 વેક્સિન અપાય કે ના અપાય. નોર્મલી એક ઇન્જેક્શન આપણે નથી લઈ શકતા, તો 6 ઇન્જેક્શનો બાળકીને આપવાથી એ મોત થયું છે એનું.
કેટલા વર્ષની બાળકી છે?
બાળકી 3 મહિનાની છે, હજુ વર્ષે નથી થયું.